માનસી બેને સોડા બનાવી.
બનાવી ઘરે ફેક્ટરી હે.
હા હો. હેલો મિત્રો, તો સ્વાગત છે ફરી એક આપણા નવા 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 બ્લોકમાં. જય માતાજી, મહાદેવ હર બધાને. તો ડિમ્પુબેન જો થઈ ગયા છે તૈયાર, તો અંકિતાબેન પણ થઈ ગયા છે તૈયાર. ડિમ્પુબેન ક્યાં કરતે હો? ઇધર આવ, બહાર આવતી રહે તો બહાર લઈ લે તને. તો કાંઈ નહીં, એવું કિટ્ટા તારી. આમ જો રાધા રૂપાળી છે એટલે હે ને અમારી યાર વાત ન કરે.
મોટા મેડમ હે મારા.
અહીં હામું તો જો. હા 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 હા, આમ જોતો ખરા કેવી રીતે હાલે હે. હામું તો જો હાલે ભાગાઈમાં. ડિમ્પલ કિટ્ટા તો અવતારી ન બોલું, કિટ્ટા થઈ ગયા મારે પોરે. તો સારું હાલો, અત્યારે મારે જવાનું.
અત્યારે મારે જવાનું છે.
ખોટો ફોન તો મૂકી દે.
ઈ હે ને અમે ન્યા
ખોટા ફોનમાં કાસાનું મને હવે.
અમારા ડિમ્પુબેન મસ્ત ના તૈયાર થઈ ગયા, અંકિતા બે ભૂમિકાબેન મસ્ત તૈયાર થઈ ગયા હે, અંકિતાબેન મસ્ત થઈ ગયા હે, મીરા દેખ, હા મીરાબેન મસ્ત તૈયાર થઈ ગયા.
ઓય બ્લોગ આ જતો.
આગી જ આવે મારી.
અત્યારે અમે તૈયાર થઈ ગયા છીએ અને અમારે છે કે બાર
હા હા, ચોટલી પકડી રાખો બે. 1 2 3 હે ચીઝ.
આવી જશે.
આ જો મીંદડિયું બે, એ મીંદડિયું.
બે મીંદડિયું, બે મીંદડિયું.
હા ભૂયા ભૂયા. એ કાલ ઓલા રાક્ષસ હતા ને, આજે આપણે બનવા ડીપન.
હા, તો મીંદડિયું બની ગઈ બે. અને
અમે બે ફોન પકડી લીધો હે. હા, જો અમે ફોન પકડી લીધો હે અને અમે પહેલી વાર ફોન પકડ્યો હે.
મારો તો સીન લે, મારો તો સીન,
અને અહીં આપણે એક
મારો તો લે. તો હું ભૂમિકા અને આરતી વાહે બેસશું, અંકિતા સૌથી આગળ બેસશે.
શું તો
તો જો અત્યારે અમારે જવાનું છે મારા મમ્મીના મામાના ઘરે ગોંડલ, કારણ કે ત્યાં છે પિતૃ કાર્ય અને લીલ પરિણામ, એટલે બહુ બધા સીન તો નહીં આપે, થોડા ઘણા આપણે લેવાની કોશિશ કરશી.
બ્લોક એનો કરો.
અને અત્યારે અમે બધા થઈ ગયા રેડી ને જો જવાનું છે અમારે બધાને. કેમ સાચું ને ભૂમિ? તો ભૂમિકા બેન અમે બધા થઈ ગયા. મારી ઘડિયાળ તો લઈ લે
ના, આ ચલો આ ભૂમિ કે એને ચંપલા બૂટ ઓલા મમ્મીને તો બતાવી દે.
ચાચા. તો અત્યારે બધા મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા. મારા મમ્મી હોતે ગુલાબી સાડી પહેરીને
ગુલાબી સાડી.
ડાન્સ.
હું સિંગર
હે જાને સિંગર. સારું હાલો, તો અમે બધા હવે.
ઉઈ બાબા, બે સુરો રાગ એમ કે સિંગર.
હે ભૂમિ, શું કહેશ ભૂમિ?
બે સુરો રાગ એમ કે સિંગર. હે કેમ બોલે? ટકો ટકો નાખીશ બેટા.
એ કઈ બીતી નથી તારાથી, તું એમ કહીશ તો.
આ તાર આ તાર ઘડિયાળ પહેરે જો હંતે.
અમાર ઘડિયાળ ના હતું મસ્ત ની ક્યાં હાગી થાસ તું?
એમાં મસ્ત લાગુ એ. હાલે હાલે હું તને બોર્ડ આપું, તારા ઉપર સરસ
લાય મારી ઘડિયાળ.
મેં ઘડિયાળ પહેરી, મેં
લાગે. તાર ડ્રેસ માં હાલો.
અત્યારે અમારે ગાયક કલાકાર ચાલુ થઈ ગયા.
ઘડિયાળ.
તમારે બૂટ બૂટ દે મારા ક્યાં.
સાચી વાત છે, ગુલાબી મને ખબર
સારું હાલો, તો હવે પછી મળી ત્યાં ગોંડલ પહોંચી. તો જો અત્યારે અમે હે ને મારા મમ્મીના મામાના ઘરેથી મારા માસીના ઘરે આવતા રહ્યા.
લાઈટ કરી દીધી તને.
ત્યાં હે ને એટલો બધો વિડીયો ઉતાર્યો નતો, કારણ કે એ બહુ પર્સનલ
ઉતારો જ નથી.
આરી હાલે મીઠું પાણી, મોરું પાણી પીવું તારું.
વસ્તુ હતી એટલે આપણે ન ઉતારે, એટલે ઉતાર્યો જ નથી, કારણ કે એ બહુ પર્સનલ વસ્તુ હતી એટલે સમજાણું.
તેમ બોલી બહુ ઉતાર્યો છે પણ ઉતાર્યો જ નથી.
તો જો અહીંયા આવીને આપણે દ્રાક્ષ તોડી લીધી છે.
જો ભૂમિ નાતમાં કેટલી લીધી.
જો ઈ જો રહોડામાં લઈને વી ગઈ ખાવા મીની.
ક્યાં ગઈ? આટલી બધી દ્રાક્ષ તોડ લીધી છે અને સોડા.
અને આ સોડા પીવાની.
હા, અરે અંકિતા સોડાય ન જોવા દીધી. માનસી બેને સોડા બનાવી. ચા ને.
બનાવી ઘરે ફેક્ટરી હે.
હા હો, તાર ખાવી?
સોડા પીવાની છે.
હું પીસ.
મેંગો
મારે મેંગો, મારે ને ડિમ્પુને, બાકી બધાને દાવતની જીરા મસાલા.
અને મીનુ ને મીનુ આલે મેંગો. બસ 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 બસ.
બાકી બધા જીરા મસાલા.
મીનુ મેંગો.
ઓલા બે ગયા
એક આવ્યો એસો.
એરી અંદર.
ક્યાં હે? રાજ્યો શું કરે હે સભઈ? દાંત કાઢે હે. બોલ તો ખરા, તમારી દ્રાક્ષ ખાઓ? નહીં ખાઓ? કાંઈ નહીં. આ એસો જ છે ને, આ એસો હે. આમ તો જોયેલા, આમ જો કેવું મોઢું બગાડે હે. આ તો ડાયો લાગે, આ નથી ડાયો. મારી હારે ઊભો રહે ને તો મારથી નહીં લાંબો લાગુ. ઊભો થતા.
આરતી કરતા લાંબો હે.
હા.
કેવડો લાંબો લાગે મારા કરતા.
ભૂમિ કરતા નનકો હે, 2.5 મહિના.
5 ફૂટ થી વધી ગયું.
5 ફૂટ તો મારી અહીંથી આની
આના કરતા લાંબો હે.
માનસી, આ બધા ગ્લાસમાં જેમાં જોતી હોય દે.
દેખાય હે? નથી દેખાતો.
મમ્મી આવે ને.
હા.
ગ્લાસમાં એમાં જે જોતી હોય દ્યો બધાને. હાલો સોડા.
હાલો સોડા પી લ્યો. એ મારા હાટું હતી ઈ સોડા. ઈ નહીં, મારે ઈ જ પીવી હતી.
આમ તો
કેટલી બધી દ્રાક્ષ બહાર બતાવી દ્રાક્ષ.
દ્રાક્ષનું ઝાડ તો બહાર છે.
હવે દેખાતો રે.
જો આઈ રહ્યું.
જો મેં સામે બતાય, હું બતાવું.
અહીંયા હે.
જોઈ રે રે. મમ્મી ને
વાહ હે એનું મૂળ જો વાહ.
ક્યાં હે?
જોઈ રહ્યું.
બરી ગયું તો.
મૂળ ભરી ગયેલું હે તોય.
બધી નથી, સારું થઈ ગયું છે.
એવું હે, ચૂલો હે ને એટલે. જોઈ લીધું.
એ લઈ લે મસ્ત અહીંયા. અહીંયા તો હાલ.
અહીંયા દેખાય છે.
અહીંયા જો તે તોડી દેવી. મસ્ત
ઈ નથી દેખાતી અહીંયાથી.
વાઈટ અહીંયા. શેરી.
ક્યાં હે?
આ ચમકે. એ તો દેખાડી.
અહીંયા હે.
એ ઝૂમ કરી તો કેટલી મોટી દેખાય ને.
ઈ તો જોઈ. ન તો નનકી હે. જોઈ લે, આવડી હે ઈ. ત્રણ ચાર પાકી છે ને બાકી કાચી છે. ક્યાં વહી ગઈ? અંદર વહી ગઈ. હું વાતું કરું ને ઈ અંદર આવતી રહી.
એકાદી ઓલી લક્ષો હાટું લેતી
વાહ, મારી સોડા ક્યાં?
એ મારી નથી હો, મેં ચાખી.
આ એસઆઈ લઈ લીધી.
નહીં, એને મેંગો.
મેંગો કે અજક હતી એક.
પીવાય.
હારું હાલો, પાછી માનસીબેન એની વાડીએ જાહી. અટા લાવો, ક્યાં માર સોડા?
તે સોડા તો લઈને બતાવી દે.
આ ઓલી
હંતાડી છે ને.
પણ ચાકવી હવે, પણ ચાકવી હવે.
ઊભી થાય તારી હેઠે હે.
આવી રહી.
મને જ ન ભાવે
હાલે બેટા.
હું આટલી પી દઈ, જવો.
જરાક ચાખી, મને ન ભાવે.
જવો, આટલી પી દઈ.
હારું હાલો, ફ્રેશ ફ્રેશ થઈને પછી માસીને વાડીએ જાહી.
ચેસ. કેરી એનો ભાવે.
Yes yes.
તા તેરી ની જોઈ.
તું કઈ આવીશ તારું તો
તો જો ડીમ્બુબેન ઈચ ખાઈટે હિંચકા ખાવા માંડ્યા છે.
ઊભી ના થતી.
હિતાબ. આ યાર, હું મોટા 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 કરવા ચા ચકા.
અહીંયા હે કેટલા બધા ચકલા, અડધા દેખાતા નથી, માળામાં વહી ગયા હે.
જીતા.
હાલો હાલો, વાડીએ જાવું હે તો માથા બોઠા કરી દઈ.
બાય બાય.
Bye bye.
પાલા બેઠે.
તો જો માસીને વાડી આવી ગયા હી. માસી કઈ હે એ નથી ખબર અમને. વાયલા જઈ.
અરે તું મને પાણી.
વાડી જ છે ઈ એવું.
અમે કાચ બજ્યો.
અમે કાચ બોજ્યો કુવામાં.
પણ અંદરમાં વહી ગયો પછી તમે બધે વહી ગયો ને.
દરમાં ન કહેવાય, કુવામાં કહેવાય ગાંડી.
પછી એ બાકુ હતું ને એમાં વહી ગયો.
જો આવી ગઈ વાડી.
પાણી વારે છે ને એટલે ધોળી.
આ વસ્તુ તમારી હે?
આ તો બીજા.
તમારી છે?
તો તમારી ક્યાં દૂધી
અમારી
આપણે આજે ઉતારી ની આવી જ થઈ કે નહીં?
ઉતારી હવારમાં અમે ઉતારીને આવ્યા હતા.
એ આય કા ખી માં જોતું હું હતું સમજાનું નહીં.
બે ત્રણ હે, બે ત્રણ.
હવે તમારે ઘરે એ રીંગણા દીતી.
ભીંડો કહેવાય એને, રીંગણા નો કહેવાય, ભીંડો કહેવાય.
હા, સોરી સોરી, ભીંડો ભીંડો બોલતા નથી.
એ કે રીંગણા ને ડીટિયા મમ્મી.
પાણી નીકળે છે.
આ પાણી ક્યાંથી નીકળે છે?
મોટર ચાલુ હોય
એટલે આવી રીતે શું થાય, પાણી પાવાનું હોય.
એટલે પાણી પાવાનું હોય. હા,
બરોબર.
ઓહો,
આમાં પીવાય હોતો નહીં પાણી.
હા, તો પીએ જ નહીં. ખોબો ભરીને
જા તું મોઢું માંડું, ફોટો વિડીયો ઉતાર લઈ તારા.
એ લ્યો, લાઈટ વહી ગઈ, લાઈટ વહી ગઈ.
ગઈ લાઈટ, હાલો
વહી ગઈ. લ્યો, મને પાણી પીવાનું કીધું તો લાઈટ વહી ગઈ.
તું ગુંજિયારી લ્યો.
હવે જાવ ને. ક્યાં હે વાડી તમારી?
આય રે બાપા,
મેં કીધું આ ઝાડવા હેઠે જવાનું.
આ બધી જાય છે.
સીવડા રોકડા દીધા તમે. અમાર સીવડા લીલા જા આમાં વીટાઈ ગયા આમાં.
કઈ?
આ ફૂલ જો કેવું મસ્ત હે, ખુલ્લું.
હા,
પણ બે જા ગુલાબી.
ગુલાબી.
એ ગુલાબી. આ
એ મમ્મી આવ્યો એ માય ગુલાબી હે અસલ મજાના.
આવા ફૂલ તમને દીધા હતી, હેઠે અસલ થાય.
કેવો હજારી ગોટો કેવો?
હજારો.
હજારી ગોટો.
આમાં ઘેર ફૂલ થઈ ગયું બકાલું જો આમાં.
એ આ ભીંડો હે મમ્મી.
આ ભીંડો છે.
આ ભીંડો છે. હા,
આ કેવડો લાંબો થયો આ તો.
ગુવાર જોતો હોય તો ઉતાર, ગુવાર છે.
આમાં સીંગુ જડે એટલે ઉતારી લે, ઉતારી છે ને. એટલે એટલું થઈ જાય સીંગુ શાક એક ને લગભગ ઉતારી લઉં.
આ ગુવાર છે.
ઓલા લાગે હેઠે લાગે.
ક્યાં ગોવા રીત મન નથી દેખાતો.
આ ગુવાર છે.
બોલો.
હા, આ ગુવાર છે.
ઘેર ખૂબ થઈ ગયું એટલે સીપડા
ઓહો હે, એમાં મોટો ભીંડો એક ખેત થયો.
આ બધું દાણા ખાવાના દાણા વિના
ભીંડો આવડો જ હોય.
એ ભીંડો
જલ્દી થાય, જલ્દી થાય.
અહીંયા મગ હોય છે.
હાલ ફટાફટ. એમાં બે હે.
અરે હા જો
શું ફરેશ? ઓ હે, અમારે કઈ દેવા ચીબડા જ ન થાય.
એ હાલો નાનો
હાલો હાલો,
અહીંયા ચીભડાનું હે, હું હે?
બધું ભેગું છે આમાં. અહીંયા કેટલા વેલા ભેગા છે.
આમાં ઘેર ગુર થઈ ગયું હે, ખડ થઈ ગયું. હું મહિના એક આવતી નથી.
આમાં ખડાઈ છે,
આ બધું આ એટલા બધાય મગ આવ્યા હતા જેટલી જાહેર હે ને
મગ છે. એ શું હે મમ્મી? મગ એક ચોરી છે.
ચોરી છે, ચોરી કરી, ચોરી.
ચોરી ચોરીની ચોરી કરે છે.
કે આમાં ઉતાર લઉં ભીંડો ને સોરી ને એવું.
આ બધું તમને કહેવાય આ બધાયમાં મગ વાવ્યા હતા, બધાય કાઢી નાખ્યા.
એ ભૂમિ દીદી જો કેવું
આ જેટલું બધું આ ખડ દેખાય ને જાહેર
આ ચીભડું તોડ્યું.
આ શું હે માનસી?
દીદી આ ચીભડું તોડ્યું.
શું આ જાહેર હે,
આ જાહેર હે.
એમાં બધાયમાં મગ વાવ્યા હતા.
આમાંય પાયું લાગે છે મનજી.
પાણી પાયેલું જ છે. કાલ હાંજે જ પાયું છે,
ચંપલ પહેરી
હા,
જેમ ભૂમિ દીદી હું તોડ્યું.
કાલે પાયું ને.
શું તોડ્યું?
ચીભડું. ભીંડું.
સીપડું.
ચીબડું છે.
ઓલી કોનું કેનું છે?
ઈ આ છન્ના તને
આ જામફળી, આ સીતાફળી, આ સીતાફળી કીધી ને તે?
સીતાફળ છે.
આ સીતાફળી
વાડી વાડી બહુ સરસ.
ટીપડા હવારમાં કેટલાય ઉતાર્યા છે ઘરે.
એ આવી ગયું. હું તને ડીટી તોડી દીધું હોઠમાંથી.
એ તો સામે દેખાતું
આલે ડીમ્પુ, આજે કેટલાય ઉતાર્યા
લીંબુ.
નાનકા નાનકા.
ગયું છે.
આ હે, આ બધી મરચી હે.
લક્ષુ આવી હતી, ધોઈડી જ જાય, ધોઈડી જ જાય સીધે સીધે તામાં.
આ બધી મરચી છે.
ચાલો બધાય પછી આમ બકાલું ઉતારી, માંડવી ઉપાડી,
એ મારા પગમાં ગારો ચોટી ગયો.
અમારે વૈષ્ણવ તો આવા જ થઈ જતા હતા. અમારા ઘેર થઈ ગયું ને એમાં હળી.
આમ જો આ મરચા છે અમારે ભાઈ, ઈ જ છે ને માનસી? અહીંયાથી જ રોપ દીધો છે.
ઓ જો મને ક્યાંક દેખાણો તો જાય.
આ એરિયા મરચા
આ જ્યાં લગીને દેખાય ને મરચા જ છે. આ જો
અહીંથી અમારે તોડી જવાના હે.
માસીન ઘરના મરચા. અહીંયા જ જો,
અમાર તો આવડા આવડા જ થયા છે.
ટીમ્બુ ક્યાં ગઈ? ટીમ્બુ
આવડા જ જો, એમ
અમાર આવડા આવડા જ થયા હે. આવડા આવડા જ થયા અમાર ઘરે હો.
જાય એનો વિડિયો ઉતારજો. જા ધોઈડી જ ઓલી ઓલી મસ્ત વિડિયો આવે.
આમ જો
મારા તો ઊભી રે.
હાલ હાલ.
એમાં ડીટોડી ડીટોડી બતાવીશ ને.
ના ના,
નહીં અત્યારે નો
બે દોડ્યું જાય છે.
તમારે આવતા જોવા હાલો, પછી માંડવી ઉપાડી આવી.
ક્યાંક તો ઓલી થઈ ગઈ છે હવે.
હાલે મમ્મી
ઓલી બાજુ
કેવા મોટા હે
એ આમાં તમારે લાલાય થઈ ગયા છે.
એ આને અત્યારથી ને પકાવવાના લાલ તો ખાવા દે અને તમે ઉતારી લીજો.
કઈ
અહીંયા લાલ થઈ ગયો જો.
અમારે
અહીંયા થોડા મોટા મોટા.
આમાંથી ઉતારી લેજો એમ કહું ખાવા લઈ.
અમાર પાસે થયા જ નથી હજી. જો અહીંયા છે લાલ,
ના, અમારે મરચાં નથી લઈ જવા.
તમારે કેમ છે?
તમારે ઓટલી નહીં પડે. આમ મરચી બળી ગઈ જોવા લઈ જાવીશ, કેટલી બળી ગઈ.
એવું છે.
આ હાવ આડી થઈ ગઈ, આ તો બધી આને બાંધતી બધી ઊભી કરી, હા કોઈ જ ગઈ.
તારા બાઈ ને પાછા
પારા બાંધ્યા
આ વચ્ચે મોટી રહી એ મરચી છે.
માંડવી હે.
ઈ ના અહીંયા વચ્ચે રહી.
આ ને આ ચાર આ
હા,
This is my વાડી.
માંડવી છે.
This is your not વાલી
This is my વાડી.
જાને.
માંડવી રાઈ તમારે અહીંથી લઈ લેવાય, બાજુ કોઈ લઈ લેવાય.
આ બાજુ બે દેશી ના વિડિયો ઉતારે.